સ્વાગત છે તમારું બધાનું મારા વિડીયોમાં અને ઘણા દિવસ પછી આજે ફરીથી બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો હવે દિવાળી નજીક આવી રહી છે એટલે અમે જઈએ છીએ બધા દિવાળીની શોપિંગ કરવા પાટણ. તો ચલો આપણે જઈએ બધા દિવાળીની શોપિંગ કરવા પાટણ મોલમાં. તો ચલો પાટણ મોલમાં જઈને મળીશું. તો ચલો ફટાફટ આપણા બિસ્તરા પેક તૈયાર કરી દઈએ અને જઈએ મોલમાં. તો જો આ અમારી થેલી છે જે લેવાની છે અમારી સાથે, અને અમારા ગડ્ડુભાઈ અહીં થઈ ગયા છે તૈયાર બુટ બુટ પહેરીને. અને હવે રુદ્રાક્ષના પપ્પા ઘરમાંથી બહાર આવે એટલે અમે નીકળીએ. તો ચલો વ્લોગમાં બન્યા રહેજો બધાય, મળીશું પાટણના મોલમાં. પહોંચી ગયા છીએ પાટણ હાઈવે પર. ત્યાં છે પાટણનો હાઈવે અને આ છે છાત્રાવાડ રસ્તા છે. ત્યાં છે પાટણ હાઈવે. તારો વજન ને ભાઈ ટ્રોલી ને ખેંચવાની સમજ નહીં આવતું તને એકવાર ના તો વળતા જે લેવું હોય આને ને શું લેવું હોય? આવું મેગી મેગી લેવી નહીં?
લઈ લે લેવી.
આ મેગી લેવી તાર? એટલું મોટું પેકેટ શું કરશું? એક વાલી और એક કાંટા નૂડલ્સ દોનો લેતે हैं. બધી મોટી મોટી મેગી છે, નાની નહીં. ચલો ગાઈસ, હવે આવ્યા છીએ મોલમાં ખરીદી કરવા માટે. તો ગડ્ડુ ભાઈને એક મેગી લઈ આલીએ. ચલો આગળ.
એ ના લેવા લે, એ બીજું લે, બીજું એ મળે. હ
એવું તો આપણા ઘરે મળે. બીજું ખાવાનું બોલો. એવું બધું ના લેવાય યાર, સ્નેક્સ લેવાય કંઈક લેવું હોય તો. આવું કંઈક લેવાય આવું નહીં તો.
આડો વિડીયો બનાવો. હા, જો આ બધું પસાડવા માંડ્યો.
અરે યાર ગડ્ડુ મૂકી દે ને, પણ આવી ના લેવાય, મોંઘી પડે મોલમાં. હાય, મોલમાં વેફરો મોંઘી ના પડે. ફાઇનલી ગાઈસ અહીંયા ઉતરે તો આવી કોઈ વસ્તુ અમે લેતા નહીં મોલમાં. આમાંથી બોલ તાર લેવું હોય તો ભાઈ શું લેવું છે? આનંદ બોલ દેતા જે લેવું લઈ આવવાનો. હા તો કાજુ બદામ લઈ લે. હા પણ રે તો ખરી, પણ પ્રાઇસ તો મને જોવા દે. પૈસા વાળા નહીં થઈ ગયા. ગડ્ડુ ની કે બહુ પૈસા વાળા ડાયરેક્ટ હવે પાંચસો નું લેવું જ પેકેટ ઉપાડે. સો વાળાનું કે હે.
मम्मी बैठाता क्यों नहीं पापा? बैठो, ये बैठी जाऊंगा।
આવું લઈ લો બે પેકેટ નહીં.
એમાં ના બે લે.
मम्मी, तेरा पीछे देखो, तेरे पीछे।
કિસમિસ.
શાંતિ રાખો, શાંતિ.
पड़ी गयो, तेरा पीछे देख, पड़ी गयो।
વાંધો નહીં.
પાસ્તા લેના, પાસ્તા. મોલમાં મોલમાં મફતના સિંગદાણા મળે છે એટલે ઝાપટીએ. આવા પૌવા.
પૌવા નહીં, મમરા, ચવાણાના મમરા છે.
मम्मी, पापा पास्ता ले लो।
તાર મમ્મી કે જા.
मम्मी, पास्ता ले लो। हाँ,
પૌવા લઈ લઈએ બે કિલો. નહીં, પૌવા તો રોજ આમે યુઝ થાય જ છે ને. ગડુના ફેવરેટ.
તારે શું લેવાનું?
बता दे पहले।
અહીંયા ના બેહાય. બેહવું હતા.
ગડુ ભાઈ, મજા આવે?
हाँ,
શું લેવાનું તાર, બોલ તો ખરી. આઈ જા. મમરા અને ઓલું શું કહેવાય, બોલો, પાપડ લઈ લો. જો અમારી ભાઈ ટ્રોલી. હવે જઈએ હી આગળ રાશનનો સામાન લેવાની બાજુ આવો.
બે કિલો.
पीछे वालो था।
ચમ
सबकी को लेऊ करे रे।
એવું ના લેવા લે.
चलो, पहले पीछे वालो था, बताई क्या लेऊगा।
જો તાર મમ્મી કુછ લેતી હે. બેન, થોડું કામ રાખજો.
मम्मी, आरी लेऊ छोटू वालू।
ગાઈસ, જો અહીંયા છે આપણે પીઝા બનાવવાનો સામાન, પીઝા. આ તો આપણે ઘરે મરચું ટીચીને બનાવી શકીએ. અને આ છે ઓરેગાનો. ચલો, આપણા કામનું તો કઈ હે નહીં. ઓરેગાનો, લસણ વસણ કુછ ભી, ऐसा हम कुछ भी खाते नहीं. और ये है मखाने, જો હમ નહીં ખાતા. છે બંસલ મોલ, જ્યાં અમે આવ્યા છીએ અત્યારે શોપિંગ કરવા. અને કેમેરામેન હું અહીંયા છું. અને અત્યારે જો આ બધું મસાલા ને એવું પડ્યું, લઈએ હી. જે જરૂરી હોય ને એ સામાન લઈએ હી. મોલમાં આવું એટલે કે બધું લેવું જરૂરી નથી આપણા માટે, કારણ કે પ્રાઇઝની સાથે મોંઘું પણ હોય છે અહીંયા કણ. તો જો આ તો અમારે લારી લઈને આગળ હેડે, જોવા દેવાનું છે કે નહીં કઈ, કે લારી લઈને આગળ જવાનું જ છે. અને આ છે બંસલ મોલ, જે દિવાળીને કારણે આજે ભીડ છે, બહુ બહુ ભીડ છે.
ફૂલ પેલી બાજુ
અને આપણે હવે લેવા જવાનું છે આની બાજુ કરિયાણાનો સામાન.
એનો ઓફ લેવાનો
આ બધું તો આપણે કઈ કામનું નહીં અહીંયા કણ.
બહુ લાગે છે, નહીં ખબર
અને આની બાજુ છે સાબુનું કલેક્શન. અહીંયા આવો દો. તો આપણો ફેવરેટ સાબુ કયો છે? अलग थोड़ा सा अलग फ्लेवर वाला, ये वाला इस बार ये वाला ले लेते हैं। कौन सी प्राइस का है? तो जो फाइनली यहाँ बहुत सारे लक्स साबुन है,
બે દસ વાળું. ઓકે.
सबकी प्राइस अलग अलग है।
મેન પણ નહીં દેખાતો સાબુ.
તો ચલો, અહીંયાથી લક્સ સાબુ અને આ છે સંતૂર સાબુ. જોયેલા કહેતા હતા ને, એમને લેવો તો.
એનું મોટું પેકેટ લેવું.
હા, સંતૂર લેવો તમે? મેં તો મારો લીધો, હવે તમારે આમાં આવો આવો ગમે ને તમને?
કયા રોહિણી વાળા? અરે
હા, તો
બીજા મોટા આવે એકસો દસ રૂપિયાના.
તો મોટા હે અહીંયા ઘણા બધા. જો કારી
આપજો.
એ કોણ આ રહ્યું, આ જોઈ લો. જો
કેટલો વાળો હોય પેકેટ?
સંતૂર તમે એકલા ન હો, અમને સંતૂર નહીં ગમતો, બીજો કંઈક લેવો હોય તો માપના લો.
કે મેં સોચ કે દેખો આર્યુ હાબુ દેખતા હાબુ નહીં ચાહીએ બીજું.
શું સાબુ શું જોવાનું હોય યાર?
કેટલા વાળું પેકેટ?
હા,
એકસો દસ.
અહીંયા ઉપર પ્રાઇસ લખ્યા જ છે, એકસો પંચાણું રૂપિયા. એકસો પંચાણું આપણા નોર્મલ લોકો માટે મોંઘા કહેવાય. મૂકી દો, માપનું લઈ લો. લેવું તમારે?
અહીંયા કોક ખાવા ફ્રી છે.
શું ફ્રી હે?
શું ફ્રી હે આમાં? રોયલ કુછ लिखा है भी नहीं दिख नहीं रहा, કુછ लिखા है રોયલ કંઈક ફ્રી હે.
ચાલીસ રૂપિયાનો એક સાબુ છે. શું હે?
હવે ગમે તે ફ્રી હોય, ખબર નહીં. જો ગાઈસ, અહીંયા ઘણા બધા સાબુ છે જેમાં અમે કઈ યુઝ કરતા નહીં. અમે જે યુઝ કરતા હતા એ લઈ લીધો ને. આજે ટ્રોલી લઈને આવે આગળ. શિયાળો આવે હવે, લઈ આલો. હા,
નહીં લઈ લેવા.
બાય વન ગેટ વન નહીં, ફ્રી.
પડ્યું પેલું ખાલી થાય પણ લઈ લે.
એ ચોય પડ્યું નહીં, ખાલી થઈ ગયું. હવે તો શિયાળો આવ્યો.
ખાલી થઈ નહીં તો અવારનવાર આવવાનું થાય પણ લઈ લે.
હા, શિયાળો આવ્યો, એક લઈ આપો.
એમ
નાનું લઈ આલો, નાનું. અહીંયા ઘણા બધા પ્રોડક્ટ છે, નાનું લઈ આલો. આમાં હે buy one get one free. આના અંદર હે જો buy one get one free. Moisturizer Nivea soft cream મોંઘી હે, બહોત મોંઘી હે.
આ શું કરવું?
છસો સાઠ રૂપિયાની જો પ્રાઇસ સુધી લખી જ છે અંદર. શું કા
બહુ બધું
હરવો જ બનાવું.
ચોકલેટ હતી આ દે.
તેલ લઈ લો એક, કોઈને જે લેવું હોય. ચીપકુઈને ઓલરેડી એક બિસ્કીટનું પડીકું લીધું. હા, એ રહ્યું જો અંદર પહેલા.
તો
તો આ છે બંસલ મોલ ને આ છે આની બાજુનો રસ્તો અને આ છે જો અમારી શોપિંગ.
હાઈડ એન્ડ સીક આવડું મોટું લીધું હ. હવે ના લેવાનું હોય તો બિસ્કીટ બિસ્કીટ નું કોઈ નહીં લેવાનું.
હવે જઈએ છીએ ઓલી સાઈડ.
હેડો તો ચી લેવું તાન? આ મેં લે લે પેલા એને જે લેવું એ લેવું.
ચોખા અને તુવેરની દાળ બે લીધું ખાલી મેં. ખાંડ લેવાની બાકી રહી ગઈ, ખાંડ.
ખાંડ અહીંયા લઈ લે.
હા, તો ખાંડ લેવાની. હાલો, તો ચલો આપણે હવે જઈએ છીએ ઓલી બાજુ ખાંડ લેવા. હમ
તો અમે એક બે જ આવશે બિસ્કીટ, બે જ બિસ્કીટ આવે એમાં, બે જ બિસ્કીટ આવશે ડાર્ક ફેન્ટસીમાં.
હા, હાંડવો.
ના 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 ના, હવે તું બેઠો પણ
એ હાંડવાનું મિક્સ મળે, હાંડવો મિક્સ.
હાંડવો નહીં લેવો.
ગુલાબ જાંબુ બનાવવાનું તો લેવું મારે પેકેટ ગુલાબ જાંબુ બનાવવાનું.
તો ગુલાબ
આ રે અહીંયા કણ જો, આ રે અહીંયા.
બે બેન.
મોંઘું થઈ ગયું. આ ઓલી સેવ જે આપણે કચ્છનું કાઉન્ટર ઓનલી ફોર ચોકલેટો મળે છે. ઓનલી ચોકલેટો જ છે મોટા ભાગની બધી chocolate flavour, only for chocolate જો. અને અહીંયા બેગ્સનું કલેક્શન, બેગ બધા અને બધી ચોકલેટો જ વેચાય છે અહીંયા. આ બધી ચોકલેટનું જ કલેક્શન છે. ને હવે જઈએ છીએ આમની જોડે ગોતવા. અને આ બધું છે ઘરનો સામાન, બેડશીટ ને એવું બધું. અને અહીંયા મળશે વાસણ, બૂટ ને આ બધો વાસણનો સામાન.
અને આ છે નાના છોકરાઓનું કલેક્શન, જ્યાં બોટલો ને એવું મળે છે. ગડ્ડુ માટે મસ્ત બોટલ હે ને, નાના છોકરાઓ માટે. અને આ છે અહીંયા કણ રસોઈ રસોડાનો બધો સામાન. ફાઇનલી જો આ બધું રસોડાનો સામાન છે. હું હાથમાં લઈને ફરું, પેલા ટ્રોલી આમ લઈને ગયા છે. અને આ છે અહીંયાના ડબ્બા. આ ડબ્બા કેટલા મસ્ત હે, પણ ભાવે હશે ને હાટે એવો. આનું પણ ઢંકણ એ મસ્ત હે, સામાન મળે છે. અને અહીંયા છે બોટલ, ઓનલી ફોર બોટલ જ છે બધી. અને આ છે લેડીઝ માટેનું, નાના છોકરાઓ માટે ડ્રાઈપર. આ છે ચપ્પલનું કલેક્શન. શું થયું? નીચે ઉતરી જાય ને, પણ ઉપર બેહવું જરૂરી તારે?
લે નીકળજે.
મસાલો લેવા જઈએ. નીચે બેન પહેલે ક્યાં ચપ્પલ જોવા આયા તમે?
લે ચપ્પલ લે, ચપ્પલ લે.
હા, હારા લેજો, ગમે એવા ચપ્પલ નો તોડ નાખો બે મહિનામાં તો. તો બૂટ નતો લેવા? છોકરીઓને હે હો ચપ્પલ. એ ચીપકુ, છોકરીઓને ચપ્પલ હે, મને લઈ આપો ને એક આમાં. વાવ, આ કેટલા મસ્ત હે. ના લેવાય એવું છે અહીંયા કણ, એવું બધું ખોટા ખર્ચા નહીં કરવાના ભાઈ.
એમ કહો રે
આ ઓલી ગાડી ને અહીંયા લીધી હતી ને આવી આવી.
નહીં, આને કઈ નહીં. એના કરતા બીજું કોક.
અને આ છે ચોપડાનું કલેક્શન, બધું એક જ જગ્યા મળે, મતલબ મોટા ભાગનું. અને આ જો અમારા જોવા આયા શું ગેમ લેવાય, ગેમ હારી રમવાની ગેમ લેવાય ગડ્ડુ, ગાડીયું ને એવું ના લેવાય.
આવું એવું
ગેમ લેવાય ગેમ.
હે આ લઈ
એટલે હવે એમ કે વીડિયો. હેલો ગાઈસ, જો આ માછલી કેટલી મસ્ત હે. અને અમારા ગડ્ડુભાઈને કંઈક હાથમાં આવી ગયું પાછું.
બંધ હે લે, બંધ હે.
પણ એવું એને કઈ લેવું જ નહીં, શું કામ બતાવો તમે?
હું ક્યાં બતાવું, લઈ લઈને એ રહ્યો આવો.
ભલે લઈને આવતો એ રહ્યો, પણ એને લેવું નહીં તો ભાઈ બતાવવાનું ચાલ. હવે હવે રાશન ભરી દઈએ, પછી જઈએ અમે ઘરે.
અમે તારે પકોડી ખાવા મળે છે.
લોકોને એવું લાગે કે નવા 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 વીડિયો બનાવતા, લોકો સામું જતા હોય.
અમે પકોડી ખાવા મળે છે. અમે પકોડી ખાવા
યા, એક એક મોટો મોટો સામાન આમાં ભરું, નાનો આમાં ભરું.
પેલા એની ચોકલેટ લઈ લીધી જો.
હા, મેં થઈ ગયો. ચોકલેટ કેટલી મસ્ત મસ્ત હતી હો, ઘણી બધી અસલ અસલ ચોકલેટ.
ત્યાં કાઢી.
એક ખાઈ તો ગયો, હવે શું હે? તો પછી
તને તો
એ રાખો, તમે હમણાં ઓઢવા ગોતશો ઠંડીના, નહીં? તો ફાઇનલી ગાઈસ, તમારી બે બેગ થઈ ગઈ છે અને ખરીદી કરીને અરે બંસલ મોલની વાર ખાઈ ગઈ ભેડ, એ નીચે બેહીન એમાં શું શરમ તા બધા અહીંયા ઊભા ઊભા ખાઈ, આપણે નીચે બેસીવાનું.